વડનગર નગરપાલિકા ખાતે ઓસ્ટિયોપોરોસિસ એટલે કે પોલા હાડકાને ચેક કરવાનો કેમ્પનું આયોજન બીજી ઓગસ્ટે બપોરે બેથી છ વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ સહિત જાગૃત પત્રકાર ફારૂક મેમણે પણ ટેસ્ટ કરાવ્યા હતા. આ કેમ્પનું આયોજન વડનગર ચીફ ઓફિસર ભાવેશભાઈ વ્યાસના માર્ગદર્શન અને પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, ઉપપ્રમુખ જયંતિજી ઠાકોર, કારોબારી સમિતિ ચેરમેન જાગૃતિબેન જયસ્વાલ સહિત પાલિકાના નગરસેવક ગિરીશભાઈ પટેલ સહિત નગરસેવકોનો સાથ સહકાર સાથે ઓર્થોપેડિક સર્જન ડોક્ટર યશ પી ઓઝા, વડનગર ભાવના હોસ્પિટલની દેખરેખ હેઠળ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ડોક્ટર યશ ઓઝાની ટીમ દ્વારા સુંદર આયોજન સાથે નગરપાલિકા ખાતે સ્ટાફ સહિત સભ્યોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આધુનિક મશીનથી શરીરના હાડકાં વિશેની માહિતીનો રિપોર્ટ લઈને જરૂર જણાય તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ચીફ ઓફિસર સહિત વિપક્ષના નેતા મહેન્દ્રસિંહ ઠાકોર સહિત પાલિકાના સદસ્યો તેમજ પાલિકાના તમામ કર્મચારીઓ, સફાઈ કર્મચારી સહિત તેમના પરિવારે પણ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડોક્ટર યશ પ્રદીપભાઈ ઓઝાની સેવાકીય ભાવના પણ નજર પડી હતી. તેમજ તમામ લોકોએ ડોક્ટર યશ ઓઝાને નિસ્વાર્થ કાર્યને બિરદાવ્યું હતું. ONLINE TV NEWS reporter Farooq Memon, Vadnagar.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર યશ ઓઝા, એમએસ ઓર્થોપેડિક સર્જન. હું વડનગર ભાવના હોસ્પિટલ ખાતે સેવા આપું છું. આજ રોજ નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબશ્રીના માર્ગદર્શનમાં તથા નગરપાલિકાના પ્રમુખ તથા સબ- સદસ્યોના સાથ સહકારથી આજે અમે ઓસ્ટિયોપોરોસિસ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરેલ છે. ઓસ્ટિયોપોરોસિસ એટલે શું? ઓસ્ટિયોપોરોસિસ એટલે હાડકાં પોચા થઈ જવા. ઉંમર પ્રમાણે હાડકાં પોચા થઈ જાય છે, તેમાં કેલ્શિયમનું પ્રમાણ ઘટી જાય છે, જેથી તે બરડ થઈ જાય અને તૂટી જવાની, ફ્રેક્ચર થઈ જવાની શક્યતા વધી જાય છે. આ ઓસ્ટિયોપોરોસિસથી બચવાના ચાર સરળ ઉપાય છે. પહેલું તો ખોરાકમાં પૂરતા કેલ્શિયમનું પ્રમાણ રાખવું, જેમ કે દૂધ, પનીર, દહીં, લીલા શાકભાજી, પાલક, સરગવો, એનું પ્રમાણ વધારવું. બીજી વસ્તુ તો એ કે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશથી વિટામિન ડી બહુ સારી માત્રામાં બને છે, આપણા શરીરમાં જાતે બને છે. બપોરનો દસ મિનિટનો તડકો પૂરતી માત્રામાં વિટામિન ડી બનાવી આપે છે. ત્રીજી વસ્તુ વ્યાયામ. શરીરમાં જેટલો વ્યાયામ પડે એ પ્રમાણે હાડકાં મજબૂત થાય. વ્યાયામ શરીર માટે બહુ જરૂરી છે, જે વધતી ઉંમર સાથે થતી તકલીફોથી બચાવે છે. અને ચોથી વસ્તુ એટલે કે વ્યસન મુક્તિ. દારૂ, તમાકુ, સિગરેટ આ બધી વસ્તુઓથી હાડકાં નબળા પડે છે. આનાથી દૂર રહીએ એટલે આપણા હાડકાં મજબૂત થાય.
જે આ આ કેમ્પ કરવાનો મુખ્ય ઉદ્દેશ શું?
આજે અમે નગરપાલિકાના કર્મચારીઓ માટે એક નિઃશુલ્ક ઓસ્ટિયોપોરોસિસ સ્ક્રીનિંગ કેમ્પ રાખે છે, જેમાં પગની એડીના હાડકામાં તપાસ દ્વારા હાડકાની ઘનતા માપવામાં આવે છે, જેનાથી તેમને ઓસ્ટિયોપોરોસિસ અને ભવિષ્યમાં ફ્રેક્ચરનું કેટલું રિસ્ક છે તેની જાણકારી મળે છે. આથી વહેલી તકે પ્રિવેન્ટિવ ધોરણે તેમને સાર સંભાળ રાખીને ભવિષ્યમાં થતા ખતરાથી બચી શકાય છે.
આ વિશે શું શું માર્ગદર્શન આપવામાં આવ્યું રિપોર્ટ અનુસાર?
રિપોર્ટમાં આપણને પેશન્ટના હાડકાનો સ્કોર મળે છે. એ સ્કોર પ્રમાણે તેમને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે: ગ્રીન ઝોન, યલો ઝોન અને રેડ ઝોન. યલો ઝોનમાં આવતા દર્દીઓ, વ્યક્તિઓ બોર્ડર લાઇન કહેવાય. તેમને ભવિષ્યમાં હાડકાં પોચા થઈ તેને લગતી બીમારી થવાનું રિસ્ક છે. તે અત્યારથી ચેતી જાય, ખોરાક પાણી બદલી દે તથા પૂરતો વ્યાયામ કરે તો ભવિષ્યમાં તેમના હાડકાં ફરીથી મજબૂત થઈ શકે છે. રેડ ઝોનવાળા ઉપર રિસ્ક વધારે છે, તેથી તે લોકોને ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે. તેમને યોગ્ય ટ્રીટમેન્ટ લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
શું નામ આપનું બેન?
હા, મિતિકાબેન શાહ, નગરપાલિકા પ્રમુખ, વડનગર.
અ, શું કહેશો, આજે વડનગર ખાતે જે કેમ્પ રાખ્યો છે?
હા, એટલે આજે વડનગર ખાતે આ હાડકાના ટેસ્ટનો કેમ્પ રાખ્યો હતો અને એમાં સારી સંખ્યામાં બધાએ લાભ લીધો, નગરપાલિકાના સદસ્યો, નગરપાલિકાના કર્મચારીઓ અને બીજા. અને તેમને જે હતું એક હાડકાના જે ટેસ્ટ કરાયો એના પછી માર્ગદર્શન આ યશભાઈ ઓઝા સાહેબે બધાને પૂરું પાડ્યું.
સાહેબ, આજરોજ પોચા હાડકા માટેનો ટેસ્ટિંગ કેમ્પ અહીંયા નગરપાલિકા ખાતે કરવામાં આવ્યો, શું કહેશો એ બાબતે?
આપણે વડનગર નગરપાલિકામાં નગરપાલિકાના તમામ સફાઈ કામદારો, બીજા તમામ કર્મચારીઓ, એમના પરિવારજનો સાથે ચૂંટાયેલા સભ્ય સદસ્યો અને આજે તાલુકા સંકલન પણ છે, ત્યાંના તાલુકા સંકલનના તમામ અધિકારીઓ માટે વડનગરમાં ડૉક્ટર ઓઝા સાહેબના સહયોગથી હાડકાની ડેન્સિટીનો ટેસ્ટ એટલે બોન ડેન્સિટી ટેસ્ટ કરવા માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ શું?
આપણે ઘણા લોકો જાણતા નથી હોતા, આપણા હાડકા એટલા પોચા થઈ જાય છે કે ભવિષ્યમાં ખૂબ મોટી સમસ્યા ઊભી થાય અને તૂટવાના પણ અવારનવાર બનાવ બને. તો એવી માટે પ્રિકોશનરી આપણે જાણકાર મળી જાય કે આપણા હાડકા કેટલા પોચા છે, તો એની સમયસર સારવાર થઈ શકે એ માટે.